આજે સવારે સવારે હેમાબેન મંદિર જવા માટે તૈયાર થઈ ગયા હતા. તેઓ રોજ નિયમિત મંદિર જતા હતા. તેઓ બહાર નીકળ્યા, દરવાજો હજી સહેજ ખુલ્લો હતો અને તેમની વહુ પૂર્વી પોતાના પતિ જીગરને કહેવા લાગી, હું તો રોજ સવારની ખટપટથી હેરાન થઈ ગઈ છું. સવાર સવારમાં સૂવા પણ નથી દેતા તમારા મમ્મી. પોતે તો નહાઈને મંદિર જવા માટે નીકળી જાય છે અને હું આખો દિવસ બધું કામ કરવામાં લાગેલી રહું છું. આખા ઘરનું કામ મારે એકલીએ જ કરવું પડે છે. પરંતુ પૂર્વી, એવું તો નથી કે આખા ઘરનું કામ તું એકલી જ કરે છે. કચરા પોતા અને વાસણ કરવા માટે તો કામવાળી રાખેલી છે અને મને ખબર છે કે શાકભાજી લઈ આવીને વ્યવસ્થિત ફ્રીજમાં ગોઠવવાનું અને સુધારવાનું જેવા અમુક કામ તો મમ્મી પણ કરાવે છે. પણ તું છે કે સવારના પોરમાં ફરિયાદ કરવાનું શરૂ કરી દે છે. એટલે પૂર્વી બોલી, કચરા પોતા અને વાસણ કરવા સિવાય પણ ઘરમાં ઘણા કામ હોય છે. તમારા મમ્મી તો મંદિરમાં બે કલાક રહીને આવે છે, એટલી વારમાં તો હું બધું કામ પૂરું કરી નાખું છું. મને તો એક વાત સમજાતી નથી કે જ્યારે એમને ઘરમાં રહેવું ગમતું જ નથી તો તમે એમને કોઈ વૃદ્ધાશ્રમમાં કેમ નથી મૂકી આવતા? ત્યાં તેમને તેમની ઉંમરની બહેનપણીઓ પણ મળી જશે. પૂર્વી, મેં તને કેટલી વાર કહી દીધું કે મારી મમ્મી વિશે આવી વાતો ન કરતી. મને તો સમજાતું નથી કે હું તારી સાથે વાતો કરીને પોતાનું માથું શું કામે દુખાડું છું. તારું તો આ રોજનું કામ છે. હવે થોડીવાર શાંતિથી મને સૂવા દે. હેમાબેને પોતાના દીકરા અને વહુની બધી વાતો સાંભળી લીધી હતી, પણ તેઓ જાણતા હતા કે આ તો તેમની વહુનું રોજનું કામ છે. તેણે ઘરનું વાતાવરણ જ એવું બનાવી રાખ્યું હતું કે ત્યાં કોઈ શાંતિથી રહી જ ન શકે. એટલા માટે થોડીવાર શાંતિમાં રહેવા માટે હેમાબેન રોજ મંદિરે જતા રહેતા હતા. વર્ષો પહેલાં તેમના પતિનું અવસાન થઈ ગયું હતું. એકના એક દીકરા જીગર સિવાય તેમનું હતું જ કોણ? જીગર પણ તેમને તેમના લગ્નના દસ વર્ષો પછી માનતાઓ માનીને પછી મળ્યો હતો. જો તેઓ તેની સાથે ન રહે તો પછી ક્યાં જાય? જીગર પણ પોતાની મમ્મીનું પૂરેપૂરું ધ્યાન રાખતો હતો. જીગર અને પૂર્વીનો એક દીકરો હતો વંશ, જેને પોતાની દાદીમાનો સાથ ખૂબ જ ગમતો હતો. પરંતુ જીગરની પત્ની પૂર્વીને પોતાના સાસુ એક આંખ ગમતા નહોતા. જ્યારે પણ હેમાબેન પોતાના પૌત્રની સાથે હસતા બોલતા તો પૂર્વીની ઘૂરતી નજરો તેમની હસીને ત્યાં જ દબાવી દેતી અને તેઓ ગભરાઈને રહી જતા. વંશ પોતાની દાદીને એટલો બધો પ્રેમ કરતો હતો કે એક પળ માટે પણ તે તેમના વગર રહી નહોતો શકતો અને આ વાત જ પૂર્વીને જરાય ગમતી નહોતી. જીગર જ્યારે પણ સાંજે ઓફિસેથી પાછો આવતો તો ઘણી વખત તેની સામે એક જ રટ લગાવે રાખતી કે હું તો તમારી મમ્મીનું કામ કરતાં કરતાં થાકી ગઈ છું. તમારી મમ્મી તો આખો દિવસ પડ્યા પડ્યા ઉધરસ ખાતા રહે છે. હવે મને આમનાથી છુટકારો જોઈએ.
હેમાબેનની હંમેશા આ જ કોશિશ રહેતી કે પૂર્વી ઉપર કામનો બોજો ઓછામાં ઓછો રહે. તબિયત ઠીક રહી તો તેઓ પૂર્વીને તેના કામમાં મદદ જરૂર કરાવતા. જ્યારે પણ કામવાળી બેન છુટ્ટી પર રહેતી તો હેમાબેન જ વાસણ સાફ કરી દેતા. પરંતુ વહુ ઉપર તો જાણે તેમને વૃદ્ધાશ્રમ મોકલવાનું ભૂત સવાર થઈ ગયું હતું, જેના કારણે ઘરમાં હંમેશા કલેશનું વાતાવરણ રહેતું હતું. પણ જીગર આ વાત માનવા માટે બિલકુલ તૈયાર હતો નહીં. આવી રીતે જ ઘણો સમય પસાર થઈ ગયો. આજે પૂર્વીના અમુક સગા સંબંધીઓ તેમના ઘરે આવ્યા હતા. હેમાબેનને તે જ સમયે જોરદાર ઉધરસ ઉપડી ગઈ. તેઓ ઘણીવાર સુધી ખાંસતા રહ્યા. તે સમયે તો પૂર્વીએ કંઈ કહ્યું નહીં, પરંતુ રાત્રે જ્યારે જીગર ઘરે આવ્યો તો પૂર્વીએ ફરી રટણ શરૂ કરી દીધું અને જીદ પકડી લીધી કે હવે તે તેના સાસુને વૃદ્ધાશ્રમ મોકલીને જ શાંતિથી બેસશે. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે જીગર પાણી પીવા માટે પોતાના રૂમમાંથી બહાર આવ્યો. જોયું તો તેના મમ્મીના રૂમની લાઇટ ચાલુ હતી, એટલે તે અંદર ગયો અને જોયું તો હેમાબેન કોઈક ઊંડા વિચારોમાં ખોવાયેલા હતા. જીગર પોતાની મમ્મી પાસે જઈને તેમના ખોળામાં માથું રાખીને સૂઈ ગયો. શું થયું મમ્મી, કોઈ પરેશાની છે તમને? બેટા, હું વિચારી રહી હતી કે ફક્ત મારા કારણે જ તમારા બંનેમાં રોજ ઝઘડા થાય છે. ઘરનું વાતાવરણ પણ અશાંત રહે છે. બેટા, હું તો મારી જિંદગી જીવી ચૂકી છું. હવે મારી ફક્ત એક જ ઈચ્છા છે કે તમે બધા હસી ખુશીથી રહો. એટલે હું વિચારતી હતી કે તું મને ઋષિકેશના વૃદ્ધાશ્રમમાં મૂકી આવ. પણ મમ્મી, મારા જીવતા હું તમને પોતાનાથી અલગ કેવી રીતે કરી શકું? મને તો તમે મારા જીવ કરતાં પણ વધારે વાલા છો. આજે હું જે કંઈ પણ છું ફક્ત તમારા પરિશ્રમનું જ ફળ છે. હું તમારા ઋણથી ક્યારેય પણ મુક્ત ન થઈ શકું. પરંતુ બેટા, આ ઘરનું કલેશભર્યું વાતાવરણ મને જરાય ગમતું નથી. હું ફક્ત થોડા સમય માટે જ ત્યાં જવા માગું છું. જ્યારે આ ઘરનું વાતાવરણ શાંત થઈ જાય તો તું મને પાછો લેવા આવી જજે. મારા હવા પાણી પણ બદલી જશે તો મને પણ સારું લાગશે. અને આજકાલ તો વૃદ્ધાશ્રમોમાં પણ સારી સુવિધાઓ આપવામાં આવે છે. મને પણ ત્યાં મારી ઉંમરના લોકો મળી જશે તો મારું મન પણ લાગેલું રહેશે. તમને લોકોને જ્યારે પણ મારી યાદ આવે તો મને મળવા આવી જજો. જીગર પોતાની મમ્મીની વાતો સાંભળતા સાંભળતા સતત તેમના ચહેરા તરફ જોઈ રહ્યો હતો. તેમના ચહેરા પર મુસ્કુરાહટ હતી, પરંતુ તેમની આંખોમાં છુપાયેલા આંસુઓને જીગર સાફ સાફ જોઈ શકતો હતો. હાલાતોથી મજબૂર જીગર પાછો જઈને પોતાના પલંગ પર સૂઈ ગયો. આંખોમાંથી નીંદર તો જાણે હવે ગાયબ થઈ ગઈ હતી. મમ્મી વિશે વિચારતા વિચારતા જીગર ભૂતકાળના પન્નાઓ પલટાવવા લાગ્યો. તે લગભગ પાંચ વર્ષનો જ હશે જ્યારે તેના પિતાનું નિધન થઈ ગયું હતું. તેની મમ્મી હેમાબેન ઉપર સગા સંબંધીઓએ બીજા લગ્ન કરવા દબાણ કર્યું, પરંતુ તેમણે નિર્ણય લઈ લીધો કે તેઓ બીજા લગ્ન ન કરીને પોતાના દીકરા જીગરનું જ પાલન પોષણ કરશે અને પોતાના દીકરાને માતા અને પિતા બંનેનો પ્રેમ આપશે.
હેમાબેન વધારે ભણેલા તો નહોતા, પરંતુ રસોઈ ખૂબ જ સારી બનાવતા હતા. એટલા માટે તેમણે ઘર પર રહીને ટિફિન સર્વિસ શરૂ કરી. ના સવાર જોઈ ના રાત અને સખત મહેનત કરીને પોતાના દીકરાને ભણાવી ગણાવીને મોટો કર્યો અને એ લાયક બનાવ્યો કે તે આજે એક સરકારી બેંકમાં મેનેજરના પદ ઉપર હતો. જીગરે પોતાની મમ્મીનું સંઘર્ષમય જીવન જોયું હતું, એટલા માટે તે એમ ઈચ્છતો હતો કે તેની પત્ની નોકરી ન કરીને ઘરને સાચવે અને તેના મમ્મીની સેવા કરે. પરંતુ જીગરનો આ માતૃપ્રેમ પૂર્વીને જરાય પસંદ નહોતો અને આ વાતના કારણે પૂર્વી વધારે ચીડાયેલી રહેતી હતી અને ઉપરથી તેનો દીકરો વંશ પણ પોતાની મમ્મીથી વધારે દાદીને પ્રેમ કરતો હતો. આ બધાનું પરિણામ એ થયું કે પૂર્વી ઘણી વખત પોતાના સાસુમા ઉપર કટાક્ષ કરવા લાગી હતી અને પોતાના તીર જેવા શબ્દોથી તેમને ઘાયલ કરતી રહેતી. હેમાબેન સહનશીલતાના મૂર્તિ હતા, પરંતુ પોતાની વહુના મોઢેથી કટાક્ષ સાંભળતા સાંભળતા હવે તેમનું અંતર્મન ધીરે ધીરે જવાબ દેવા લાગ્યું હતું. ધીરે ધીરે તેઓ અસ્વસ્થ રહેવા લાગ્યા. ઘણી વખત ઉધરસ ખાતા ખાતા તેમને ઉલટી થઈ જતી. હવે તો વહુએ તેમને ઘૃણાભરી નજરોથી જોવાનું શરૂ કરી દીધું હતું અને નક્કી કરી લીધું હતું કે પોતાની સાસુને વૃદ્ધાશ્રમ મોકલીને જ શાંતિથી બેસશે. જેનું પરિણામ એવું આવ્યું કે હેમાબેન હારીને પોતે જ વૃદ્ધાશ્રમ જવા માટે તૈયાર થઈ ગયા. જીગર પણ આ વાત સમજી ગયો હતો કે તેના મમ્મીને આ ઘરમાં ઘૂંટાઈ ઘૂંટાઈને જીવવું પડે છે, જેના કારણે તેમનું સ્વાસ્થ્ય પણ બગડતું જાય છે. પરિસ્થિતિઓથી ત્રસ્ત થઈને જીગર પોતાની મમ્મીને વૃદ્ધાશ્રમ મૂકવા માટે તૈયાર થઈ ગયો, પરંતુ વંશ પોતાની દાદીની વૃદ્ધાશ્રમ જવાની વાત સાંભળીને તરત પોતાની દાદીને ચોંટી ગયો. હું દાદીને ક્યાંય નહીં જવા દઉં, દાદી મારી સાથે જ રહેશે, એમ જોરથી બોલતા બોલતા તે રડવા લાગ્યો. તેને રડતા જોઈને જીગર પણ પોતાની હિંમત હારવા લાગ્યો, પરંતુ પછી તેણે પોતાના દીકરાને સમજાવ્યું, બેટા, દાદીને થોડા સમય માટે આરામની જરૂરત છે. જ્યારે થોડા સમય પછી તેમની તબિયત ઠીક થઈ જશે તો આપણે તેમને ત્યાંથી પાછા લઈ આવીશું. આખરે મન પર પથ્થર રાખીને જીગર પોતાની મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. હેમાબેનના ઘરેથી ગયા પછી જીગર અને વંશ ખૂબ જ ઉદાસ થઈ ગયા, પરંતુ પૂર્વીની ખુશીનું કોઈ ઠેકાણું હતું નહીં. વંશ રોજ સ્કૂલેથી આવ્યા પછી પોતાની દાદીના રૂમમાં ગુમસુમ બેઠેલો રહેતો. પૂર્વી તેને ખૂબ જ મનાવતી કે તે એની પાસે આવીને બેસે, પરંતુ વંશ ત્યાં જ એકલો બેસવાનું પસંદ કરતો હતો. તે દિવસ પછીથી જીગર પણ પોતાની નોકરીમાં વધારે વ્યસ્ત રહેવા લાગ્યો અને એક મહિનો ક્યારે વીતી ગયો ખબર જ ન પડી.
ઘણી વખત જીગર વિચારતો કે જઈને પોતાની મમ્મીને પાછા લઈ આવે, પરંતુ પાછો કોઈના કોઈ કામમાં વ્યસ્ત થઈ જતો. એમ કરતાં કરતાં ત્રણ મહિના વીતી ગયા અને એક દિવસ વૃદ્ધાશ્રમમાંથી જીગરને ફોન આવ્યો, જીગરભાઈ, તમારા માતાજી શ્રીમતી હેમાબેનને ગઈ રાતના હાર્ટ એટેક આવ્યો હોવાથી તેમનું દેહાંત થઈ ગયું છે. તમે તરત આશ્રમ પહોંચી જાઓ. આ વાત સાંભળીને જીગર સુન્ન રહી ગયો અને પોતાનું માથું પકડીને ધડામથી જમીન પર બેસી ગયો અને રડતા રડતા બોલવા લાગ્યો, કેટલો ક્રૂર હતો હું કે પોતાની જનેતાને જ વૃદ્ધાશ્રમ મૂકીને આવી ગયો અને તેમને પાછા લઈ આવવાનું તો દૂર, હું તો તેમને મળવા માટે પણ સમય ન કાઢી શક્યો. હું એ માને કેવી રીતે ભૂલી ગયો જેણે પોતાનું સંપૂર્ણ જીવન મારા ઉપર કુરબાન કરી દીધું, જેના ખોળામાં માથું રાખતા જ હું દુનિયાની બધી જ ચિંતાઓને ભૂલી જતો હતો. સાક્ષાત ઈશ્વરનું રૂપ હતી મારી મા, અને આવી પૂજનીય માના જીવનના અંતિમ પડાવમાં હું તેની સાથે નહોતો. હું આવો અનર્થ કેમ કરી બેઠો? જીગરની આંખોમાંથી નિરંતર અશ્રુધારા વહી રહી હતી. તે જ સમયે પૂર્વી પણ બજારમાંથી પાછી આવી. જોયું તો જીગર જમીન પર બેઠેલો સતત આંસુ વહાવી રહ્યો હતો. પૂર્વી તેને જોઈને ગભરાઈ ગઈ અને તેને પૂછવા લાગી, શું થઈ ગયું? તમે કેમ રડી રહ્યા છો? પૂર્વીને જોતાં જ જીગર જોરથી રાડ પાડીને બોલ્યો, આ બધું તારા કારણે થયું છે. તું જ આના માટે જવાબદાર છે. પરંતુ મેં શું કર્યું? કંઈક તો કહો, શું થયું? પૂર્વીએ પૂછ્યું. એટલે જીગર રૂંધાયેલા અવાજે બોલ્યો, તું મારી મમ્મીથી છુટકારો માંગતી હતી ને? મમ્મીએ હંમેશા માટે તને છુટકારો આપી દીધો. મમ્મી આ દુનિયા મૂકીને હંમેશા હંમેશા માટે જતી રહી છે. આ સાંભળતા જ પૂર્વીને પણ ઝટકો લાગ્યો અને વંશ આ સાંભળીને જોર જોરથી રડવા લાગ્યો. પૂર્વી જીગર પાસે માફી માંગતા તેને સાંત્વના દેવા લાગી. જીગરે કહ્યું, આપણે જલ્દી જ ઋષિકેશ જવા માટે નીકળવું પડશે, પરંતુ બહાર જોરદાર વરસાદ છે. જેવો વરસાદ ઓછો થશે આપણે નીકળી જઈશું. પરંતુ વરસાદ હર વીતતા સમયમાં તેજ થતો જતો હતો. જીગરે સમય વ્યર્થ ના કરતા એક ડ્રાઈવરને ફોન કર્યો અને તેને કહ્યું કે તે લોકોને જલ્દીથી જલ્દી ઋષિકેશ પહોંચવું છે. પરંતુ ડ્રાઈવરે કહ્યું કે ઋષિકેશના આખા રસ્તામાં તેજ મુસળાધાર વરસાદ પડી રહ્યો છે. પાણી ભરાઈ જવાના કારણે આખો રસ્તો જામ થઈ ગયો છે. પૂર જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આવામાં ઘરથી બહાર નીકળવાનો મતલબ છે જાતે મુસીબતને નોતરવી. આપણે થોડા સમય માટે વરસાદ ધીમો પડવાની રાહ જોવી પડશે. ત્યાં વૃદ્ધાશ્રમમાંથી જીગર પાસે ફરીવાર ફોન આવ્યો કે જો તમે લોકો સવાર સુધી નહીં પહોંચો તો આશ્રમના અધિકારી પોતે જ હેમાબેનના અંતિમ સંસ્કાર કરી નાખશે. પરંતુ વરસાદ હતો કે ઓછું થવાનું નામ નહોતો લઈ રહ્યો. દુઃખી મનથી બેઠેલો જીગર એમ જ વિચારતો રહ્યો કે ક્યારે વરસાદ ધીમો પડે અને ક્યારે તે ત્યાંથી નીકળે. આત્મગ્લાનિથી ભરેલો તે કેવળ એ જ સમયને યાદ કરી રહ્યો હતો જ્યારે તે પોતાની મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો હતો.
આખી રાત વીતી ગઈ અને સવાર પડી ગઈ હતી, પરંતુ હજી સુધી મુશળધાર વરસાદ ચાલુ જ હતો. જ્યારે સવાર સુધી તેમનું જવાનું સંભવ ન થઈ શક્યું તો આશ્રમમાં હેમાબેનના અંતિમ સંસ્કાર કરી નાખવામાં આવ્યા. બે દિવસ પછી જીગર પોતાના પરિવાર સાથે આશ્રમ પહોંચ્યો અને પોતાના મમ્મીની અસ્થિઓને ગંગામાં પ્રવાહિત કરીને રડતા રડતા ખાલી હાથે પાછો આવી ગયો. ઘરે આવીને જીગર અને પૂર્વી ખૂબ જ દુઃખી હતા. જીગરનું કોઈ કામમાં મન લાગી રહ્યું નહોતું, પરંતુ આ ઘટનાએ વંશને તો જાણે ઝંઝોડીને રાખી દીધો. તેનું નાનપણ જાણે ક્યાંક ખોવાઈ ગયું હતું. પૂર્વી જે પણ શાક બનાવીને દેતી તે ખાઈ લેતો, જ્યાં બેસવાનું કહેતી ત્યાં બેસી જતો. તે ઉદાસ થઈને બધા કામ ચૂપચાપ કરતો રહેતો, પરંતુ જ્યારે પણ ભણવા બેસતો તો તેનું મન લાગતું નહીં. ચોપડી ઉપાડીને તે ફક્ત બેઠો રહેતો, પરંતુ એક અક્ષર પણ વાંચી નહોતો શકતો. એક દિવસ વંશ જ્યારે સ્કૂલેથી ઘરે પાછો આવ્યો તો આવીને પલંગ પર નિસ્તેજ થઈને પડી ગયો. પૂર્વીએ જોયું તો તેને તાવ હતો. થર્મોમીટરથી માપ્યું તો ખબર પડી કે એકસો ચાર ડિગ્રી તાવ હતો. પૂર્વી ગભરાઈ ગઈ અને તરત જીગરને ફોન કર્યો. જલ્દી વંશને ડૉક્ટર પાસે લઈ ગયા અને દવાઓ આપી, પરંતુ તાવ તો ઉતરવાનું નામ જ નહોતો લઈ રહ્યો. હંમેશા એકસો ત્રણ કે એકસો ચાર ડિગ્રી આસપાસ જ તાવ રહેતો હતો. રહી રહીને વંશ ઊંઘમાં પોતાના દાદીને બોલાવતો રહેતો. જ્યારે એક અઠવાડિયા સુધી પણ દવાઓએ અસર ન કર્યું તો તે બંને વંશને મનોચિકિત્સક પાસે લઈ ગયા. વંશ હંમેશા ઊંઘમાં બડબડાવતો રહેતો, દાદી, તમે મારી પાસે પાછા આવી જાઓ, તમે મારી પાસે રહેજો. તેની માનસિક સ્થિતિને જોઈને ડૉક્ટરે કહ્યું, બાળકના દિમાગ પર ખૂબ જ ખરાબ અસર પડી છે. શું હવે તેના દાદી તેની સાથે નથી રહેતા? જીગરે દાદીને ઋષિકેશ મૂકવાથી લઈને અત્યાર સુધીની બધી જ હકીકત ડૉક્ટરને જણાવી અને કહ્યું કે કોઈ પણ પ્રકારે વંશની તબિયતમાં કોઈ સુધાર નથી થઈ રહ્યો. તેની વાત સાંભળીને ડૉક્ટરે તેને કહ્યું, જુઓ, હું જાણું છું કે તમારા માટે થોડું મુશ્કેલ થશે, પરંતુ આ સમસ્યાના નિવારણ માટે ફક્ત આ એક જ રસ્તો છે. તમારે કોઈક વૃદ્ધ મહિલાને વંશના દાદી બનાવીને લાવવા પડશે અને તેમને પોતાના ઘરમાં રાખવા પડશે, જ્યાં સુધી વંશ પૂરી રીતે ઠીક ન થઈ જાય. ડૉક્ટર દ્વારા બતાવવામાં આવેલી યોજના જીગર અને પૂર્વીને કંઈક અટપટી લાગી, પરંતુ તેઓ પોતાના દીકરાના જીવન માટે કંઈ પણ કરવા તૈયાર હતા. ઘણી કોશિશો પછી પણ જ્યારે કોઈ વૃદ્ધ મહિલા ન મળ્યા જે વંશના દાદી બની શકે, એટલે પૂર્વીએ જીગરને કહ્યું, આપણે કોઈક વૃદ્ધાશ્રમમાંથી દાદીની વ્યવસ્થા કરીએ તો? વિધિનું વિધાન તો જુઓ, જે પૂર્વી વંશની સગી દાદીને બોજ સમજીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવી હતી, આજે તે જ પૂર્વી પોતાના દીકરાના જીવન માટે કોઈ અન્ય મહિલાને વૃદ્ધાશ્રમમાંથી લઈ આવવા તૈયાર થઈ ગઈ.
ડૉક્ટરના સહયોગથી દિલ્હી પાસેના એક વૃદ્ધાશ્રમના સંચાલકો સાથે વાત કરી. તેમણે કહ્યું કે થોડા દિવસો પહેલાં જ એક વૃદ્ધા તેમના આશ્રમમાં આવ્યા છે, જેમનું કોઈ સગું કે સંબંધી ક્યારેય તેમને મળવા નથી આવ્યું. થોડા સમય પહેલાં તેમને માથામાં ઈજા થઈ હતી, જેના કારણે તેમની યાદશક્તિ જતી રહી છે. તેઓ એકલા જ છે અને તમે વંશના દાદીનો જે ફોટો આપ્યો હતો, આ મહિલા ઘણા ખરા તેને મળતા જ લાગે છે. જો તમે તેમને ઘરમાં રાખશો તો તમને કોઈ અસુવિધા નહીં થાય. તેઓ ખૂબ જ હસમુખ છે. જીગર ડૉક્ટર સાહેબની સાથે રાધાબેનને મળવા ગયો, જે વંશની દાદી બનવાના હતા. તો જોયું કે તે વૃદ્ધા જીગરના મમ્મી જેવા જ લાગતા હતા, પરંતુ તેઓ ખૂબ જ જાડા હતા અને તેમના માથા પરના વાળ પણ નાના નાના હતા અને તેઓ ચશ્મા પહેરતા હતા. તેમના ચહેરા પર અમુક ઈજાના નિશાન હતા. ત્યાંથી આવ્યા પછી જીગરે ડૉક્ટર સાહેબને કહ્યું કે આ વૃદ્ધાનો ચહેરો મારા મમ્મીને ઘણો બધો મળતો આવે છે, પરંતુ મારા મમ્મીના વાળ તો ખૂબ જ લાંબા હતા. તેઓ ખૂબ જ પાતળા હતા અને ચશ્મા પણ પહેરતા નહોતા. ખબર નહીં વંશ આમને પોતાના દાદી માનશે કે નહીં. એટલે ડૉક્ટર સાહેબે કહ્યું, તમે બધું મારા પર મૂકી દો. ડૉક્ટરે રાધાબેનને પોતાની પાસે બેસાડ્યા અને તેમને વંશ સાથે મળાવ્યા. વંશે પૂછ્યું કે તમે તો ભગવાન પાસે જતા રહ્યા હતા ને, તો તમે પાછા કેમ આવી ગયા અને તમે આટલા જાડા કેમ થઈ ગયા? તમારા વાળ ક્યાં ગયા? ડૉક્ટરે કહ્યું, વંશ, તું બીમાર થઈ ગયો હતો ને, એટલે ભગવાને તારા દાદીને તારા પાસે પાછા મોકલી દીધા. અહીં આશ્રમમાં તેમનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું એટલે તે થોડા જાડા થઈ ગયા છે. આમની સાથે રહીને તું પણ આમના જેવો જ સ્વસ્થ થઈ જઈશ. આ વાત સાંભળીને વંશ ખૂબ જ ખુશ થયો અને દાદીના ગળે લાગી ગયો. પછી પોતાની મમ્મીને કહેવા લાગ્યો, મમ્મા, મને ખૂબ જ ભૂખ લાગી છે, ઘરે ચાલો, હું અને દાદી એકસાથે જમીશું. તેની વાત સાંભળીને પૂર્વી મનમાં ને મનમાં ખૂબ જ સંતુષ્ટ થઈ, પરંતુ તેની અંતરાત્મા તેને ધિક્કારી રહી હતી કે કાશ તેણે પોતાના સાસુ સાથે દુર્વ્યવહાર ના કર્યો હોત તો તેને આજે આ દિવસ જોવો ના પડત. રાધાબહેન ખૂબ જ જલ્દી તે ઘરમાં હળીમળી ગયા અને વંશ પણ તેમની સાથે ખૂબ જ જલ્દી હળીમળી ગયો. બધું પહેલાં જેવું થવા લાગ્યું, પરંતુ પૂર્વી હવે પહેલાં જેવી નહોતી રહી. તે ના તો દાદીને કોઈ કડવી વાતો કહેતી અને ના તેમને બોજ સમજતી. તેમનું પૂરેપૂરું ધ્યાન રાખતી. પણ વંશને પોતાની દાદીમાં એક પરિવર્તન નજર આવ્યું. તે વિચારવા લાગ્યો કે તેના દાદી તેને હિન્દી વિષય ભણાવતા હતા, પરંતુ હવે તેઓ બધું ભૂલી ગયા છે. જીગરે તેને સમજાવ્યો કે હવે દાદી પહેલાં કરતાં વધારે વૃદ્ધ થઈ ગયા છે અને આ ઉંમરમાં યાદશક્તિ નબળી થઈ જાય છે, એટલા માટે તેઓ તને ભણાવી નથી શકતા. એટલે વંશ કહેવા લાગ્યો, કંઈ વાંધો નહીં પપ્પા, છતાં પણ હું ખૂબ જ ખુશ છું. હવે મમ્મી પણ દાદીને ખીજાતી નથી. જીગરના મનમાં એક ખૂબ જ અફસોસ થતો હતો કે કાશ આવું વાતાવરણ મારી મમ્મીના સમયમાં પણ હોત તો.
તેને રહી રહીને પોતાના મમ્મીની યાદ કચોટતી રહેતી અને વારંવાર તેનું મન ગ્લાનિથી ભરાઈ જતું હતું. ક્યારેક ક્યારેક તો એકાંતમાં તે રડી પણ લેતો હતો. આજે જીગર સવારે ઉઠ્યો તો પોતાની મમ્મીને યાદ કરીને ઉદાસ થઈ ગયો ત્યારે વંશ તેની સામે હસતો ચહેરો લઈને આવી ગયો. શું પપ્પા, તમે રડી રહ્યા છો? હવે તો દાદી પણ આપણી પાસે આવી ગયા છે. પપ્પા, મારી પાસે તમારી ઉદાસી દૂર કરવાનો એક ખૂબ જ સારો આઈડિયા છે. આજે તમે ઓફિસ ના જતા. આપણે બધા શોપિંગ કરવા જઈશું. મારી અને દાદીની મનપસંદ વસ્તુઓ ખરીદીને લઈ આવીશું અને સાંજે આપણે બધા પાર્કમાં જઈશું. જીગર પણ ખૂબ જ ઉદાસ હતો એટલે થોડીકવાર વિચારીને બોલ્યો, ચાલો ભાઈ, આજે તારી વાત માની લઈએ. આટલું સાંભળતા જ વંશ ખુશીથી ઉછળી પડ્યો. બધા લોકો જલ્દીથી તૈયાર થઈ ગયા અને શોપિંગ કરવા માટે નીકળી ગયા. બધાનું મન ઉમંગ અને પ્રસન્નતાથી ભરેલું હતું. શોપિંગ કર્યા પછી તે બધા રેસ્ટોરન્ટમાં જમવા ગયા અને સાંજે પાર્કમાં ખૂબ જ મસ્તી કરી. જ્યારે સાંજે ઘરે પાછા ફરવાનો સમય થયો તો બધા લોકો ગાડીમાં બેસવા લાગ્યા. જીગર અને પૂર્વી ગાડીમાં બેસી ગયા હતા અને દાદીએ જેવો જ ગાડીનો દરવાજો ખોલ્યો તો વંશે જોયું કે રસ્તાની સામેની બાજુ આઈસ્ક્રીમ પાર્લર હતું. તેણે પોતાની દાદીને કહ્યું, દાદી ચાલો ને, આઈસ્ક્રીમ ખાવી છે. એવું કહેતા તે તેમનો હાથ પકડીને ઝડપથી દોડવા લાગ્યો. દાદીએ જોયું સામેથી તેજ ગતિમાં કાર બેકાબૂ થઈને આવી રહી હતી અને વંશને બચાવવાના ઈરાદાથી તેમણે તેનો હાથ જોરથી પાછળની બાજુ ખેંચ્યો. વંશ તો ગાડીથી બચી ગયો પરંતુ દાદીમાને ગાડીથી ટક્કર લાગી ગઈ. તેઓ થોડી દૂરી પર જઈને પડ્યા અને તેમના માથા પરથી લોહી વહેવા લાગ્યું. પૂર્વી અને જીગર એકદમ ગભરાઈ ગયા. ક્ષણભરની પણ વાર લગાડ્યા વગર તેઓ તેમને લઈને નજીકના હોસ્પિટલમાં પહોંચ્યા. તેમણે વૃદ્ધાશ્રમના સંચાલકને પણ તરત જ હોસ્પિટલ આવવા માટે કહ્યું. ડૉક્ટરે તરત તેમનો ઈલાજ શરૂ કરી દીધો અને કહ્યું કે તેમને માથા પર વધારે ઈજા થઈ છે, જ્યારે શરીર પર વધારે ઈજા નહોતી. થોડા સમય પછી વૃદ્ધાશ્રમના સંચાલક પણ પહોંચી ગયા. જીગરે જોયું કે દાદીના હોઠ ફફડી રહ્યા હતા અને તેઓ બેભાન હાલતમાં બિટ્ટુ, બિટ્ટુ બોલવા લાગ્યા. જીગરને આ શબ્દ સાંભળીને પોતાના કાનો પર વિશ્વાસ ન થયો, કેમકે બિટ્ટુ તો તેનું નાનપણનું નામ હતું અને આ નામથી ફક્ત તેની મમ્મી જ તેને બોલાવતી હતી. જીગર હેરાન રહી ગયો અને બોલ્યો, આ નામથી તો બસ મારી મમ્મી મને બોલાવતી હતી. વૃદ્ધાશ્રમના સંચાલક તરત જ બધી બાબત સમજી ગયા અને બોલ્યા, થોડા સમય પહેલાં આ માતાજીનું એક્સિડન્ટ થઈ ગયું હતું. તેમના માથા પર ગંભીર ઈજા થઈ હતી, જેના કારણે તેમની સ્મૃતિ જતી રહી હતી. મને લાગે છે કે ફરીવાર તે જ જગ્યા પર ઈજા થવાના કારણે તેમની સ્મૃતિ પાછી આવી ગઈ છે. થોડી જ વારમાં દાદી ભાનમાં આવી ગયા અને તેમણે બધાને ઓળખી લીધા અને જીગરને જોતાં જ તેમની આંખોમાં આંસુ આવી ગયા.
જીગર તરત જ પોતાની મમ્મીના ગળે વળગી ગયો અને રડતા રડતા બોલ્યો, મમ્મી, હવે આપણે ક્યારેય અલગ નહીં થઈએ. મૃત્યુ પણ આપણા પ્રેમની સામે હારી ગઈ મમ્મી. કેમકે જે વ્યક્તિના અંતિમ સંસ્કાર થઈ ગયા હોય તે વ્યક્તિ સાક્ષાત જીવિત સામે હોય તો તેનાથી મોટું આશ્ચર્ય આ સંસારમાં શું હશે? પોતાના દીકરા વંશને જોઈને જીગર બોલ્યો, બેટા, તારા દાદીમા હવે બિલકુલ ઠીક છે. વંશ આ સાંભળીને ખુશીથી ઉછળી પડ્યો અને સોરી દાદી કહીને પોતાની દાદીના ગળે વળગી ગયો. પૂર્વી પણ રડતા રડતા સાસુમા પાસે પોતાના વ્યવહાર માટે ક્ષમા યાચના કરવા લાગી. આ કરુણ દ્રશ્યને જોઈને ત્યાં ઉપસ્થિત બધા લોકોના મન ભરાઈ આવ્યા. બધા લોકો જીગર અને તેના પરિવારને ખૂબ જ વધામણી દઈ રહ્યા હતા. આખા પરિવારની ખુશીનું ઠેકાણું નહોતું. પરંતુ હેરાનીની વાત તો એ હતી કે આશ્રમવાળાથી આટલી મોટી ભૂલ કઈ રીતે થઈ ગઈ? તે જાણવા માટે જીગરે ઋષિકેશના આશ્રમમાં ફોન કર્યો અને પૂરી ઘટના જણાવી અને ભૂલ ક્યાં થઈ તેની જાણકારી માગી. તો આગલા દિવસે સંચાલકે આવીને જે કંઈ પણ કહ્યું તે આશ્ચર્યજનક હતું. આશ્રમમાં હેમાબેન નામના બે મહિલા હતા. મૃત્યુ હેમાબેન પટેલનું થયું હતું. આશ્ચર્યની વાત હતી કે જે દિવસે હેમાબેન પટેલનું મૃત્યુ થયું તે જ દિવસે તમારા માતાજી હેમાબેનનો પગ લપસી જવાના કારણે તેમને માથામાં ઈજા થઈ ગઈ. કેમકે ઈજા વધારે હતી તેમના ઈલાજ માટે તેમને દિલ્હીની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા અને ઈલાજ પછી તેમને ત્યાંના જ વૃદ્ધાશ્રમમાં રાખવામાં આવ્યા. હેમાબેન પટેલના કોઈ પણ સગા સંબંધી નહોતા અને આશ્રમના પ્રમુખ દેખરેખ કરવાવાળા મિશ્રાજીની બદલી થઈ ગઈ હતી. તેમના સ્થાન પર જે નવા સજ્જન આવ્યા હતા તેમની અનભિજ્ઞતાના કારણે રજિસ્ટરમાં નામ સાથે આપવામાં આવેલ વિવરણ ઉપર ધ્યાન ન દેવાના કારણે આ સ્થિતિ ઉત્પન્ન થઈ. દિલ્હીના વૃદ્ધાશ્રમમાં તમારા મમ્મી રાધાબેનના નામથી જ પ્રસિદ્ધ થઈ ગયા, કેમકે આંખ ખોલ્યા પછી તેઓ હંમેશા રાધે રાધે બોલતા રહેતા હતા. ઠીક થયા પછી સ્મૃતિદોષ અને વધારે મસ્ત રહેવાના કારણે તેમનું શરીર જાડું થઈ ગયું. ચહેરા પર ઈજા થઈ હતી એટલે ચહેરા પર નિશાન પડી ગયા અને માથામાં ચોટ લાગેલી હતી તેના કારણે તેમના વાળ પણ કાપી નાખવામાં આવ્યા હતા. દ્રષ્ટિ કમજોર થવાના કારણે આંખો પર ચશ્મા આવી ગયા. કુદરતનો આ ચમત્કાર જોઈને બધા લોકો સ્તબ્ધ રહી ગયા. તેમણે સપનામાં પણ કલ્પના કરી નહોતી કે તેમની મા, જેનું તેઓ અસ્થિ વિસર્જન પણ કરી આવ્યા હતા, એમને જીવિત મળશે. પરંતુ હેમાબેનની અનુપસ્થિતિમાં તેમનું પરિવારમાં મહત્ત્વ બધા લોકો સરખી રીતે જાણી ગયા હતા અને પૂર્વી એ વિચારી વિચારીને શરમથી પાણી પાણી થઈ રહી હતી કે જે માને તે બોજ સમજીને વૃદ્ધાશ્રમ મૂકી આવી હતી, આજે હકીકતમાં તે માએ જ તેના દીકરાને જીવનદાન આપ્યું હતું. જીગર અને પૂર્વી બંને મનમાં ને મનમાં આ ઘટના માટે પોતાને દોષી માની રહ્યા હતા, પરંતુ બીજી બાજુ તેમના મનમાં સંતોષ હતો કે દાદીમાના કારણે જ આજે તેમનો દીકરો વંશ તેમની સામે સહી સલામત ઊભો હતો. આજે હકીકતમાં દાદીમા અને વંશ બંનેનો પુનર્જન્મ થયો હતો. લોહીના સંબંધ કેટલા પ્રબળ હોય છે આજે આ ઘટનાએ સિદ્ધ કરી દીધું હતું. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી વાર્તા સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.